પ્રાંતિજ ધારાસભ્યની રજૂઆત ફળી વરસાદના વિરામ બાદ તુરંત જ માર્ગનું મરામત કાર્ય હાથ ધરાયું. તલોદ ઉજળિયા રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો હતો. ઠેર ઠેર ખાડા વરસાદી પાણીથી ભરાવાને લીધે થયા હતા, જેના કારણે વાહન ચાલકો પરેશાન થતા હતા. વરસાદના વિરામ બાદ 2 દિવસથી માર્ગનું મરામત કાર્ય હાથ ધરાયું. સ્ટેટ હાઈવેને જોડતા માર્ગનું મરામત તંત્રએ હાથ ધર્યું. આગામી દિવસોમાં ખખડધજ માર્ગથી વાહન ચાલકોને છુટકારો મળશે. Story report by Dilip Parmar, Sabarkantha.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, ફૂટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, ફૂટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?